ભગવાન કૃષ્ણ ઇન્દ્રનો યજ્ઞ બંધ રખાવી અને ગોવર્ધનજીની પૂજા કરાવે છે. બસ એક બહુ એક સહજ માનવ જાત માટે એક ઉપદેશ અથવા સંદેશ આપી દીધો કે પ્રકૃતિ સાથેની પૂજા એ પણ પરમાત્મા સાથેની પૂજા જ છે. મેં હમણાં જ કીધું એમ, પ્રકૃતિ સાથે ખિલવાડ કરીને કોઈ પૂજા કરવાનો દાવો કરે તો એ પૂજા વખતે ઢોંગ માની શકાય, બીજું શું કરી શકાય? પ્રકૃતિ સાથે કોઈ પૂજા કરે, અને પૂજાનો અર્થ જ છે પ્રેમ. ભગવાનને પુષ્પ ચડાવી, ભગવાનને સ્નાન કરાવી અને ભગવાન ભગવાન ભગવાન, કોઈ પણ ભગવાનની મૂર્તિ આપ જેને માનતા હોય ભગવાનની આપ પૂજા કરો. શ્રીમદ ભાગવત તો એમ કહે છે કે પૂજા કરવા કરતા એની હારે પ્રેમ કરો ને એ વધારે ફલદાયી, રસદાયી છે. પૂજા ફળ આપે, પ્રેમ રસ આપે. ભાગવતમાં તો શ્રીમદ ભાગવતમાં જ્યારે વેણુગીતનો પ્રસંગ આવ્યો ત્યારે શુકદેવજીએ એક શબ્દ વાપર્યો છે પરીક્ષિતની સામે કે વેણુગીત, જ્યારે ભગવાને વેણુ વગાડી અને બધી ગોપીઓ, જરા જરા કથામાં ધ્યાન આપજો, બધી ગોપીઓ પોતપોતાના ઘરે બેઠી છે, ભગવાન ગાયો ચરાવવા ગયા છે અને ગાયો ચરાવતા ચરાવતા વૃંદાવનમાં ક્યાંક દૂર નીકળી ગયા. ક્યાંક બેઠા બેઠા પરમાત્મા ક્યાં બેઠા છે કંઈ ખબર નથી. ક્યાંક બેઠા બેઠા પરમાત્મા વેણુનાદ કરે છે અને એ વેણુનાદ ગોપીઓને બધીને સંભળાયો અને બધી ગોપીઓ જ્યાં હતી ત્યાં બધી જ ગોપીઓ ઘરે ઘરેથી આવીને એક જગ્યાએ ભેગી થઈ ગઈ. આ શુકદેવજીના શબ્દમાં કહીએ ને સાહેબ, તો ભગવાન કૃષ્ણને મળવા માટે ગોપીઓને શરીરની જરૂર જ નહોતી. લ્યો ને. હા, અને ભગવાન શુકદેવજી એક શબ્દ પણ વાપર્યો છે પરીક્ષિતની સામે કે હે પરીક્ષિત, ધ્યાનાત પ્રાપ્તો અચ્યુત આશ્લેષા નિર્વૃત્તા ક્ષીણ મંગલા. ભાઈ સંભળાણી એ વેણુનાદ સંભળાયો અને બધી જ ગોપીઓ ભેગી થઈને એકબીજાની સાથે વાતો કરવા લાગી. બહુ સુંદર એક ચર્ચા કરે છે કે અત્યારે ભગવાન કૃષ્ણ કેમ બેઠા હશે ખબર છે? અનુમાન. ભગવાન કૃષ્ણ સામે નથી, પણ એ વેણુ સાંભળીને અનુમાન કરે છે કે ભગવાન કૃષ્ણ કેમ બેઠા હશે? ડાબા સાથળ પર પોતાનો જમણો પગ પધરાવ્યો હશે, અધર પર મુરલી હશે અને ધીરે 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 ભગવાન કૃષ્ણ જ્યાં મુરલી વગાડે છે ને સાંભળતા હશે. ગોપીઓએ થોડી અહીંયા ઈર્ષા બતાવી.
કે બહેનો, આ મુરલી જે અત્યારે વાગે છે આપણને સંભળાય તો છે, પણ અડધી સંભળાય. અડધી એટલા માટે કે માત્ર સંભળાય છે, પરમાત્માના દર્શન નથી થતા આપણને. ક્યાં બેઠા છે? તો આપણા કરતા તો વનની હરણીઓ ભાગ્યશાળી છે કે જે અત્યારે ભગવાન કૃષ્ણની સામે બધી એ મોટી મોટી આંખો લઈને બેઠી હશે અને એકલી નહીં બેઠી હોય પાછી. આ શુકદેવજી પરીક્ષિતને કહે છે, વેણુગીતનો પ્રસંગ છે. મારે તો ખાલી સિદ્ધાંત એ સિદ્ધ કરવો છે કે પૂજા જ પ્રેમ છે અથવા પ્રેમ જ પૂજા છે. ધન્યાસ્મ મૂઢમતયોપી હરિણ્યયેતા યાનંદનંદનમુપાત્ર વિચિત્રવેશમ. ગોપીઓ વાતો કરે છે કે ધન્યાસ્મ મૂઢમતયો, આપણે જેને મૂઢ માનીએ છીએ, જેને સાવ મૂઢ માનીએ છીએ, હરણીઓ આજે ધન્ય બની ગઈ છે, કારણ કે કેશવની સામે પર આપણા ઠાકુરની સામે બેસી અને વેણુનાદ સાંભળે, સાંભળે એટલું જ નહીં, જોતી ટગર ટગર જોતી હશે, અપલક.